ભરૂચ ભરૂચ લોકસભાના ઝઘડિયા તાલુકાના મત વિસ્તારમાં લોકો વહેલી સવારથી જ મતદાન મથકો પર પહોંચ્યા છે. લોકશાહીમાં ભાગીદાર થવા લોકોએ લાંબી કતારો લગાવી છે. આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું. બેન, શું નામ છે તમારું?
કામિનીબેન.
ચૂંટણી પંચ દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
સારી વ્યવસ્થા કરવામાં આવી છે.
કેવી સરકાર ઈચ્છો છો?
સારી સરકાર ઈચ્છે છે.
કેટલા મતદાર છે તમારું? કેટલી વાર મતદાર કરો છો લોકસભા?
ઘણું બધું મતદાન થાય છે.
આપણી સાથે બીજા એક યુવા મતદાર છે, એમની સાથે આપણે વાત કરીશું. બેન, શું નામ છે તમારું?
હેતવીબેન.
કેટલી વાર મતદાન કરો છો તમે?
આ તમારો પ્રથમવાર મતદાન છે, તો ઈચ્છું છું કે સારી સરકાર આવે, લોકોનું ભલું થાય, બસ એવું.
લોક લોકોને શું સંદેશો આપશો મતદાન વિશે?
કે મોટી સંખ્યામાં મતદાન કરો અને પોતાની ઉમેદવાર પાર્ટીને જીતાડો.
તો આ હતા એક યુવા વિદ્યાર્થી છે જે પ્રથમવાર મતદાન કરવા આવ્યા છે. તેઓ કહી રહ્યા છે કે આ લોકો મોટી સંખ્યામાં મતદાન મથકો પર પહોંચે અને પોતાના મતનો અધિકાર મેળવે. તેમજ Connect Gujaratના દ્વારા પણ અપીલ કરવામાં આવે છે કે લોકો મોટી સંખ્યામાં મતદાન મથકો પર પહોંચી પોતાનો મતનો ઉપયોગ કરે. સલાઉદ્દીન મલેક, Connect Gujarat, ઝઘડિયા.